ઓલપાડમાં ભગવાન શ્રીરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભગવાન શ્રીરામના જન્મદિવસ એટલે રામનવમીની સુરત જિલ્લામાં ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે રામજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને પ્રભુ રામના દર્શન કર્યા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઓલપાડ દ્વારા ઓલપાડ ખાતે આવેલા ભૂતિયા હનુમાન મંદિરથી રામનવમી નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા ભૂતિયા હનુમાન મંદિરથી પ્રસ્થાન કરી ઓલપાડ બજારમાંથી નીકળી સુરત રોડ ઉપર પહોંચી હતી. આ શોભાયાત્રા દરમિયાન ડીજેના તાલ સાથે જય શ્રી રામના નારા સાથે ઓલપાડ ટાઉન ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. સાથે આ રામનવમીની ઉજવણી પ્રસંગે ઓલપાડ વેપારી મંડળો દ્વારા દુકાન બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા.